ચાલો બાળકો, હવે આ છે આપણે ટોપ mostimp દાખલાની અંદર ભાગ 2 ની અંદર છે પહોંચી ગયા છીએ. જો તમે ભાગ 1 ન જોયો તો ભાગ 1 જોતા હો, જેની અંદર આપણે 5 mostimp દાખલા છે તમને આપેલા છે. આ ભાગ 2 ની અંદર છે બીજા મોસ્ટ 5 આઈએમપી દાખલા હું તમને કરાવવાનો છું, જે તમને પરીક્ષાની અંદર વિભાગ D ની અંદર ખૂબ ઉપયોગી બનવાના છે. ચલો, એની અંદર આપણે છે દાખલા નંબર 6 જોઈએ, જે સંભાવનાનો દાખલો છે. એ દાખલાની અંદર આપણને શું આપ્યું છે? તો કે એક તમને સર્કલ આપ્યું છે, એક તકતી છે, જેની અંદર તમને છે 8 નંબર લખેલા છે. તમે એને ફેરવશો એટલે તમારું જે તીર છે એ આમાંથી કોના ઉપર હશે એની અલગ અલગ 4 સંભાવના આપણને પૂછેલી છે. એ ચારે ચારના આપણે છે જવાબ લખવાના છે, બરાબર છે. એની અંદર આપણને છે પહેલી સંભાવના શું આપી છે કે તે 8 તરફ નિર્દેશ કરે. તમે જુઓ તો બાળકો, આ સર્કલની અંદર 8 કેટલી વાર તમને દેખાય છે? તો કે એક વાર દેખાય છે. દેખાય છે. તો આપણે જ્યારે પણ સંભાવનાનો દાખલો ગણીએ એટલે પહેલું કામ આપણે શું કરવાનું? કે ઘટના લખવાની છે. શું લખવાની છે? ઘટના. તમને જે આપ્યું એ તમારે લખવાનું. ઘટના એ 8 તરફ નિર્દેશ કરે. આ પહેલી ઘટના આપણને પૂછેલી છે. તો જ્યારે પણ સંભાવનાનો દાખલો ગણો એટલે પહેલી વાર આખું સૂત્ર લખવાનું છે કે P of A બરાબર સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ, બરાબર છે. સાનુકૂળ એટલે શું? તો કે આપણને સંભાવના શેની પૂછી છે? 8 તરફ આવે. તો આપણા સર્કલની અંદર 8 છે એ કેટલી વાર આવે છે? એક જ વાર આવે છે. તો આપણે જે જવાબ લખવાનો થશે P of A બરાબર સાનુકૂળ, સાનુકૂળ પરિણામ કેટલી વાર આવે છે? 8. તો કે એક વાર. કુલ પરિણામ, કુલ કેટલા ભાગ જો તમે આની અંદર 8. તો તમારો પહેલો સંભાવનાનો જવાબ શું થઈ જશે? 1ના છેદમાં 8. સમજાય છે? ચલો હવે જોઈએ આપણે દાખલા નંબર એમાં ને એમાં બીજું. તમને કઈ ઘટના આપી છે? કે ઘટના આપણે આને નામ આપી દઈએ બી, અયુગ્મ સંખ્યા તરફ. તો લખવાનું પાછળ અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે, બરાબર છે. અયુગ્મ સંખ્યા એટલે કેવી સંખ્યા? એકી સંખ્યા. તમે જો તાની અંદર એકી સંખ્યા ક્યાં કઈ કઈ છે? તો કે તમારી એકી સંખ્યા 1 થશે, 3 થશે, 5 થશે, 7 થશે. કેટલી સંખ્યા થઈ? 4 થઈ એકી સંખ્યા. તો લખવાનું P of B બરાબર 4. કુલ સંખ્યા કેટલી છે? તો કે 8 છે. 4 દુ 8. તો જવાબ તમારો આવશે 1ના છેદમાં 2, બરાબર છે. ચલો ત્રીજી સંભાવના જોઈએ. શું કીધું સંભાવનાની અંદર? ઘટના સી 2 કરતા મોટી સંખ્યા હોય, 2 કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે. મિત્રો, દાખલો ગણો એટલે વ્યવસ્થિત આખો દાખલો વ્યવસ્થિત લખવાનો છે. ઘટના એ લખવાની છે અને નીચે સૂત્ર એકવાર લખશો એટલે ચાલશે. ઘટના P of C શું આપ્યું છે? તો કે 2 કરતા મોટી સંખ્યા, 2 કરતા મોટું કોણ કોણ છે તમે જોવો તો 3 4 5 6 7 8, એટલે 1 2 3 4 5 6, 2 1 અને 2 નથી લેવાના, એટલે કુલ કેટલા થઈ ગયા? સાનુકૂળ પરિણામ 6 થઈ ગયા. અને કુલ કેટલા પરિણામ છે આપણી પાસે? 8. 3 દુ 6, 4 દુ 8, એટલે કે આપણે આને 6 ને લખીએ, 3 દુ 6, 4 દુ 8, 2 2 કેન્સલ, જવાબ શું આવશે? 3 ના છેદમાં 4. બરાબર છે? સમજાય છે? ખૂબ સહેલો દાખલો છે. ચાલો, છેલ્લી સંભાવના કીધી છે, ચોથી સંભાવના શું કીધું છે? ઘટના ડી 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે. ચાલો, કેના કરતા? 9 કરતા નાની. તો આ બધી સંખ્યા કેવી તમે જોવો તો બધી સંખ્યા કેવી છે? 9 કરતા નાની છે. તો આપણી ઘટના સંભાવના P of D બરાબર બધાય આવશે 8 એ 8. 8 સાનુકૂળ પરિણામ, કુલ પરિણામ કેટલા આપણે છે? તો કે 8. 8 એકા 8, તો P of D બરાબર એ. અને બધાયની અંદર છે એ તમારે તેથીની નિશાની કરવી. એટલે તમને પૂરેપૂરા આ દાખલાના તમને 4 માર્ક છે મળી જશે. બરાબર છે? સમજાય છે? વિડીયો પોઝ કરી છે, દાખલો છે એ લખી નાખજો. ચલો, હવે આપણે જોઈએ દાખલા નંબર આના પછીનો 7મો દાખલો. ચલો જોઈએ દાખલા નંબર 7 ની અંદર શું આપ્યું છે? તો કે એક ખોખાની અંદર 1 થી 90 અંક લખેલી તકતીઓ છે. હવે એ તકતીમાંથી આપણે તકતી પસંદ કરવાની છે અને એ તકતીની અંદર લખેલા અંકની વાત છે એની આપણને અલગ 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 4 સંભાવના આપેલી છે. જેની અંદર પહેલા વાત કરીએ તો કે એક અંકની સંખ્યા હોય તો 1 થી તમે 90 અંક લખો એટલે એક અંકની કેટલી સંખ્યા થાય? 9. 1 થી લઈને 9 એટલે 1 2 3 4 5 6 7 8 અને 9, એટલે કુલ 9 અંક હોય. આપણે આની પહેલા દાખલો જોઈ ગયા કે જ્યારે આપણને પહેલા જે સંભાવના આપી છે એને આપણે શું કહેવાનું છે? પહેલા ઘટના લખવાની છે. તો ઘટના એ શું? એક અંકની સંખ્યા હોય, બરાબર છે. પહેલી વખત દાખલો ગણીએ છીએ એટલે કે સૂત્ર આપણે જે પહેલી વાર છે એ લખવાનું છે, સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ, બરાબર છે. ચલો, સાનુકૂળ પરિણામ એટલે શું આપ્યું તમને સંભાવના? એક અંકની સંખ્યા હોય, એક અંકની સંખ્યા કેટલી આપણને મળી? 9. તો P of A બરાબર સાનુકૂળ પરિણામ થઈ જશે 9. કુલ પરિણામ, કુલ કેટલી સંખ્યા આપી છે આપણને? 1 થી 90, એટલે કુલ તકતી કેટલી બનેલી છે? 90. તો શું આવશે? 90. 10 નવા 90, એટલે જવાબ શું આવશે? 1 ના છેદમાં 10.
બરાબર છે? પેલી સંભાવના થઈ ગઈ, એક માર્ક થઈ ગયો. બીજી સંખ્યાની વાત કરીએ, બીજી સંભાવના જેને આપણે કહી દઈએ ઘટના બી. ઘટના બી એટલે કે પૂર્ણ વર્ગ સંખ્યા હોય. કેવી સંખ્યા હોય? પૂર્ણ વર્ગ સંખ્યા, એટલે કે પી ઓફ બી. ચાલો, પૂર્ણ વર્ગ એટલે શું? કે જે સંખ્યાનું વર્ગમૂળ નીકળતું હોય, બરાબર છે? તો આપણને આની અંદર 1 થી 90 લખેલી હોય તો તમે જુઓ તો 1 નો વર્ગ આવશે, 5 નો વર્ગ આવશે, 7 નો વર્ગ કેટલો થશે? 49. 49 કેવી થઈ જાય? પૂર્ણ વર્ગ થઈ જાય. પછી કોણ આવે? તો કે 9 નો વર્ગ આવશે, કેટલો આવશે? 81 આવશે. પછી 10 નો વર્ગ કેટલો આવશે? 100. પણ આપણી પાસે તો તકતીમાં કેટલા અંક સુધી છે? 90 અંક સુધી જ છે. તો આના ઉપરના એટલે કોણ? 1 થી લઈને 9 સુધીના બધાના વર્ગ છે એ આની અંદર આવી જાય, આવશે. તો કુલ કેટલી સંખ્યા થઈ જશે આપણી? 9 થઈ જશે. એટલે કે 1 આવશે, 4 આવશે, 3 નો વર્ગ 9 આવશે, 4 નો વર્ગ 16 આવશે, 5 નો વર્ગ 25, 36, 49, 64 અને 81. એટલે કુલ કેટલી સંખ્યા આવશે? 9. અને આપણા જે કુલ પરિણામ કેટલા છે? 9. 9 દાણ 90, એટલે 1 ના છેદમાં 10. તો બીજી જે પૂર્ણ વર્ગ સંખ્યાની સંભાવના કેટલી થશે? 1 ના છેદમાં 10. હવે જોઈએ સંભાવના નંબર 3, જેને આપણે કહી દઈએ ઘટના સી, કે 3 વડે વિભાજ્ય હોય. 3 વડે વિભાજ્ય એટલે શું? 3 વડે ભાગાકાર કરતા શેષ 0 મળે. આ 3 ના ગુણકની અંદર હોય એ બધી સંખ્યા શું કહેવાય? 3 વડે વિભાજ્ય હોય. તો આપણી પાસે કુલ કેટલી સંખ્યા છે? 90 છે. તો 90 ભાંગે કેટલા કરી દેવાના? 3. 3 તેરી 9, 0 ઉપર 0 ઉપર કેટલા આવશે? 0. કેટલી સંખ્યા મળે? 30. જો એમ ન ખબર પડે તો શું કરવાનું? તો કે 3 આવશે, 6 આવશે, 9 આવશે, 12 આવશે, એ બધી સંખ્યા લખવા બેસું નહીં. આપણે સીધા ઘડિયાળનો યાદ કરવાના. કોને? ઘડિયાળને. 12 તેરી 36, 15 તેરી 45. તો 45 પછી જો 15 તેરી 45, એના તમે ડબલ કરી નાખો, કેટલા આવે? 30 તેરી 90. એટલે કુલ આપણને કેટલી સંખ્યા મળશે? 30 સંખ્યા. તો પી ઓફ સી કેટલા થશે? 30 ના છેદમાં 90. મીંડું મીંડું કેન્સલ, 3 તેરી 9, જવાબ શું આવશે? 1 ના છેદમાં 3. એટલે 3 વડે વિભાજ્ય હોય આપણને 30 સંખ્યા મળશે, એની સંભાવના થશે 1 ના છેદમાં 3. પૂર્ણ ઘન સંખ્યા. પૂર્ણ ઘન એટલે શું? જેમ પૂર્ણ વર્ગ છે, જે સંખ્યા કોઈકનો વર્ગ હોય એવી રીતના પૂર્ણ એટલે કોઈક સંખ્યાનો એ શું હોવો જોઈએ? ઘન હોવો જોઈએ. જેમ કે ઘનની વાત કરીએ તો 1 નો ઘન 1, 2 નો ઘન 8, 3 નો ઘન 27, 4 નો 64, 5 નો 125. પણ 125 હાલશે નહીં, કારણ કે આપણે તકતી ક્યાં સુધીની છે? 90 સુધીની છે. એટલે કેટલી સંભાવના, કેટલા પરિણામ છે? 1, 2, 3 અને 4. તો ઘટના સી લખી નાખીએ. પૂર્ણ ઘન સંખ્યા હોય, એની અંદર P of C બરાબર કેટલી સંખ્યા મળે છે? તો કે 4 મળે છે. છેદમાં કેટલા આવશે? 90. 2 દુ 4, 45 દુ 90. તો આપણી પૂર્ણ ઘનની સંભાવના કેટલી થઈ જશે? 2 ના છેદમાં 45. સમજાય છે મિત્રો? આ બધા આપણા ટેક્સ્ટબુકના દાખલા જ છે, બરાબર છે, જે તમને પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી બનવાના છે, બરાબર. ચલો જોઈએ દાખલા નંબર નેક્સ્ટ. ચાલો મિત્રો, જોઈએ આપણો ટોપ મોસ્ટ આઈએમપી દાખલા નંબર 8, જેની અંદર આપણને ખૂટતી આવૃત્તિનો દાખલો આપેલો છે, બરાબર છે. સંભાવના પછી આપણે છે આંકડાશાસ્ત્રની અંદર જો દાખલા પૂછવાની સૌથી વધારે સંભાવના હોય તો એ છે ખૂટતી આવૃત્તિઓ. વિભાગની અંદર કન્ફર્મ એક દાખલો તમારે ખૂટતી આવૃત્તિનો હશે જ તે. એમાં સૌથી વધારે પૂછવાના ચાન્સીસ છે મધ્યસ્થના, અને આના પછી એક દાખલો કરાવીશ બહુલકના, જે સૌથી વધારે તમને છે એ પરીક્ષાની અંદર વિભાગ ડી ની અંદર એ પૂછાય છે, બરાબર છે. ચલો આપણે સ્ટાર્ટ કરીએ દાખલા નંબર 8, જેની અંદર તમને કીધું છે કે મધ્યસ્થ 28.5 છે, જેમાં વર્ગ અંતરાલ આપેલા છે, આવૃત્તિ આપેલી હોય તો ત્રીજી કોલમ આપણે કોની બનાવી છે? CF, સંચય આવૃત્તિની. જેની અંદર પહેલી જે આવૃત્તિ હોય એને એમનેમ રહેવા દેવાના છે, પછી આ બેનો સરવાળો એટલે x 5 થાય, આનો સરવાળો કરશો એટલે x 25 થાય, આનો સરવાળો કરશો એટલે x 40 થશે, આનો સરવાળો કરશો એટલે x y 40, આ બેનો સરવાળો કરશો એટલે x y 45. સમજાયો? કોઈ પણ રકમ આની અંદર તમને આપેલી હોય, રીત આ દાખલાની આવી થાય કે ભાઈ CF આપ્યો એટલે આ રીતે તમારો દાખલો છે છેલ્લી કોલમ છે બનાવવાની રહેશે, બરાબર છે. ચલો હવે આપણે છે એ મધ્યસ્થ વર્ગ પસંદ કરવાનો છે. તો જ્યારે ખૂટતી આવૃત્તિ હોય ત્યારે તમારે મધ્યસ્થ ઉપરથી જ તમારે મધ્યસ્થ વર્ગ છે એ પસંદ કરવાનો રહેશે. કેટલા આપ્યા છે? 28.5. તો વર્ગની અંદર જો 28.5 ક્યાં આવશે? તો કે 20 અને 30 ની વચ્ચે આવે. આવે કે ન આવે? 20 અને 30 ની વચ્ચે આવશે. તો એની અંદર આપણે છે મધ્યસ્થ વર્ગ પસંદ થઈ ગયો છે, તો એના આધારે આપણે શું લખી શકીએ? L બરાબર 20. પછી આપણે લેવાનો n by 2. N આપણી પાસે જો આપેલા છે કુલ કેટલા છે? 60. 60 ના છેદમાં 2 બરાબર 30. હવે આપણે આવશે CF. ચાલો CF ક્યાં લેવાનું? તો કે જે મધ્યસ્થ વર્ગ એના ઉપરની સંચય આવૃત્તિ, તો CF બરાબર થઈ જશે x 5, બરાબર છે. ચલો નેક્સ્ટ બીજું આપણે જોઈએ આની અંદર કોણ આવે? તો કે F આવશે. જે વર્ગ પસંદ કર્યો છે એની આવૃત્તિ કેટલી થઈ જશે? 20. પછી આવે H. H એટલે કેટલા કેટલાનો ગેપ દેખાય તમને? તો કે 10 10, તો H બરાબર થઈ જશે 10. હવે તમે જો આપણને ખબર છે અહીંયા જે છેલ્લી સંચય આવૃત્તિ આવે એ શું દર્શાવે? કુલ આવૃત્તિ. તો કુલ આવૃત્તિ આપણને આપેલી છે કેટલી આપી? 60. તો આવું લખાય x y 45 બરાબર 60. આ પ્લસ 45 છે, આ બાજુ કેવા થઈ જશે? માઇનસ. તો x y બરાબર 60 માઇનસ 45, તો x y બરાબર કેટલા આવશે? 15.
બરાબર છે? એટલે x અને y નો સરવાળો કેટલો થશે? 15 થશે. બરાબર યાદ છે શું છે? M બરાબર L plus N by 2 minus CF છેદમાં F ગુણ્યા H, બરાબર છે? ચલો હવે આપણે જોઈએ કે એની અંદર આપણને L કેટલા આપેલા છે, સોરી મધ્યસ્થ આપણને આપેલા છે 28.5 બરાબર L કેટલા આપ્યા છે? 20 માઇનસ N by 2 કેટલા છે? 30 માઇનસ CF, CF કેટલા આપ્યા છે? X plus 5 minus હોય બાળકો, અને માઇનસ પછી જો બે પદ આવતા હોય તો ફરજિયાત આપણે કૌંસ કરીને લખવા પડે. શું કામ? કારણ કે કૌંસની અંદરની બધી જે નિશાની છે કેવી થશે? બદલાઈ જશે. અને છેદમાં F, F કેટલા લીધા છે? 20 અને ગુણ્યા H કેટલા છે? 10. ચલો આ પ્લસ છે, આ બાજુ આવશે કેવા થઈ જશે? માઇનસ. તો 28.5 માઇનસ 20 બરાબર 30. સોરી અહીંયા લખવાના છે પ્લસ આપણે 30, અંદર માઇનસ એટલે શું થઈ જશે? બે માઇનસ, આ પ્લસ છે તો માઇનસ, પ્લસ છે તો માઇનસ, છેદમાં 20 ગુણ્યા 10. ચલો આ બેની બાદબાકી કેટલી થશે? 8.5. અહીંયા કેટલા આવશે? 30 માઇનસ 5 એટલે કેટલા આવશે? 25 માઇનસ x, 10 દુ 20, છેદમાં કેટલા આવશે? 2. આ બે ક્યાં આવશે? છેદમાં, બરાબર ને આ બાજુ ક્યાં આવશે? ગુણાકારમાં. એટલે 8.5 ગુણ્યા 2 બરાબર 25 માઇનસ x, આ બેનો ગુણાકાર 8 દુ 16, અડધું 0.5 એટલે અડધું થાય, એના ડબલ કરો એટલે કેટલા આવશે? 1. કુલ કેટલા થઈ ગયા? 17 બરાબર 25 માઇનસ x, x આ બાજુ આવે તો પ્લસ થાય, અહીંયા 25 હતા, આ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ 17, x બરાબર કેટલા આવશે? બોલો 8 આવે તો x બરાબર 8. x ની કિંમત છે મૂકવાનું તો કે આ સમીકરણની અંદર આપણને આપેલું છે x plus y બરાબર 15, x તમને 8 મળ્યા, y બરાબર 15, y બરાબર 15 માઇનસ 8, y બરાબર 7, બરાબર છે. તો ખૂટતી આવૃત્તિ આપણી x બરાબર 8 થશે અને y બરાબર કેટલા થશે? 7. 8 અને આ 7. આ રીતનો દાખલો તમને પૂછાવાનો જ છે, એટલે આ રીત તૈયાર કરી લેવાની છે. મધ્યસ્થ પૂછે એટલે આ રીતે તમારે બધા દાખલા ગણવાના રહેશે, બરાબર છે? સમજાય છે? તૈયારી કરજો મિત્રો, જીવનની અંદર એક જ વાર દસમું આવવાનું છે, બરાબર છે? ચલો મિત્રો, હવે જે આપણે આપણો mostimp દાખલા નંબર 9, જે આની પહેલાનો દાખલો હતો એ આપણે જોઈ ગયા મધ્યસ્થનો. હવે આપણે શીખવાનો છે બહુલકનો દાખલો, જેની અંદર આપણને બે ખૂટતી આવૃત્તિઓ આપેલી હોય. આ રીત યાદ રાખી લેજો મિત્રો, રકમ ચાહે ગમે એ હોય, રીત યાદ રાખશો એટલે ક્યારેય તકલીફ પડશે નહીં, બરાબર છે? આ જોયો દાખલો તમને છે પરીક્ષાની અંદર આ રીતનો દાખલો પણ જોવા મળશે, જેની અંદર તમને આપેલી છે બે ખૂટતી આવૃત્તિ x અને y અને બહુલક આપેલો છે. જ્યારે બહુલકનો દાખલો એટલે આપણે શું કરીએ છીએ તો કે મોટા મોટી આવૃત્તિ હોય એને આપણે પસંદ કરીએ બહુલકીય વર્ગ તરીકે. પણ આની અંદર ખૂટતી આવૃત્તિ હોય ત્યારે આપણને ખબર ન પડે કે ભાઈ આમાંથી મોટા મોટી આવૃત્તિ કઈ થશે.
એટલા માટે આપણને જો આમાં બહુલક આપેલો કેટલો આપ્યો? 46. ત્યારે આપણે વર્ગની અંદર જોવાનું કે બહુલક ક્યાં આવે, તો કે 50 અને 40 ની વચ્ચે આવે કે ન આવે? ગયો 46. તો આપણા માટે બહુલકીય વર્ગ કયો થઈ જાય છે? 40 થી 50. હવે જે બહુલકીય વર્ગ છે એની જે આવૃત્તિ છે એને આપણે F1 કહીએ છીએ, એના ઉપરની આવૃત્તિને આપણે F0 કહીએ, એના નીચેની આવૃત્તિને આપણે શું કહીએ છીએ? F2. આ તો આપણને યાદ જ છે. બીજું તો કે આપણો જે આ 40 છે એને આપણે શું કહીએ છીએ? અધસીમા L. અને આપણો જે ગેપ છે 10 10 નો એને આપણે શું કહીએ છીએ? H. તો બધી વસ્તુ આપણને મળી ગઈ. સૂત્ર બોલો તો શું આવે છે? ખાસ સૂત્ર યાદ રાખજો, સૂત્ર નહીં આવડે તો દાખલો આવડશે નહીં. F1 minus F0 ના છેદમાં 2F1 minus F0 minus F2 અને હજી ગુણ્યા H. આ આપણું સૂત્ર છે. બધી કિંમત આની અંદર મૂકી દો. ચલો, Z કેટલા આપ્યા છે? 46 આપ્યા છે, લખો 46 બરાબર. L કેટલા આપ્યા છે? 40 આપ્યા છે. F1 કેટલા છે? તો કે 42 છે, લખો 42 માઇનસ F0 કેટલા છે? X છે, લખો X છેદમાં 2 F1 એટલે 42, F0 એટલે X, F2 એટલે કેટલા છે? 30 ગુણ્યા H કેટલા છે? 10. બરાબર છે, સમજાય છે? ચાલો, આ પ્લસ છે, આ બાજુ આવે તો શું કરી થઈ ગયા છે? માઇનસ થઈ ગયા છે. અહીંયા 42 માઇનસ x, અહીંયા 42 દુ 84 માઇનસ x minus 30 ગુણ્યા 10. બરાબર છે. ચાલો, આ બેની બાદબાકી કેટલી થશે? 6. આ ગુણાકારમાં છે, અહીંયા આવશે તો છેદમાં, બરાબર. અહીંયા 42 માઇનસ x 40, sorry 84 માંથી 30 જાય, 4 માં 0 જાય તો 4, 8 માંથી 5 3 જાય તો 5 માઇનસ x. બરાબર છે. પહેલા તમારે આ જ કરવું, જ્યારે ખૂટતી આવૃત્તિવાળો દાખલો હોય ત્યારે પહેલા આને બાદબાકી કરવાની, આ બાજુ બેની બાદબાકી કરી લખી, અહીંયા ગુણાકારમાં જે હોય એને છેદમાં લઈ લેવા તમારે. બરાબર છે. હવે આના બેના છેદ ઉડાડો, કેટલા આવશે? અહીંયા 3 દુ 5 દુ. હવે આપણે જો ધોરણ 8 ની અંદર શીખી ગયા, આવી રીતના રકમ આપે, આ ચોકડી ગુણાકાર થાય, આ છેદમાં છે, આ બાજુ અંશમાં ગુણાકારમાં આવશે, આ છેદમાં છે, આ બાજુ અંશમાં ગુણાકારમાં આવશે. એટલે તમારે કંઈક આ રીતે તમને પદ મળે, 54 માઇનસ x બરાબર 5 42 માઇનસ x. કરો અંદર ગુણાકાર, 3 ગુણ્યા 54, 4 તેરી 12 નો બગડો વધી 1, 5 તેરી 15 ને 1, 16 માઇનસ ગુણ્યા 3 x બરાબર 5 ગુણ્યા 42 કરો, 5 દુ 10 નો 0 વધી 1, 5 ચોક 20 ને 1 21 માઇનસ 5 ગુણ્યા x એટલે 5x થઈ ગયું. ચલો, આ પ્લસ 5x છે ને આ બાજુ લઈ લો, કેવા થઈ જશે?
પ્લસ માઇનસ એટલે આ બાજુ પ્લસ થઈ જાય, આ બાજુ માઇનસ 3x તો હતા જ, આ બાજુ 210, આ કેવા છે પ્લસ, આ બાજુ આવશે કેવા થઈ જાય છે માઇનસ 162. આ બેની બાદબાકી કેટલી થાય? 2x બરાબર આ બેની બાદબાકી. ચલો આમાં નાખો તમે 8 એટલે 70 થાય, 70 માં 30 નાખો એટલે 200 થાય, 200 માં 10 નાખો એટલે 210. કેટલા વધે જો તમે 48 થાય. ચલો x બરાબર 48 ના છેદમાં 2, x બરાબર કેટલા મળશે? 24. બરાબર છે. X કેટલા મળી ગયા? 24. હવે આપણે આ x મળી ગયો, y કઈ રીતે મળશે બોલો? છે યાદ નહીં? ઓકે ચલો આ બધાયનો તમે સરવાળો કરી દો. શું કરી દો? સરવાળો. ચલો 6 ને 8 14, 14 ને 17, 14 દુ 28, 28 માં 3 નાખશો એટલે 31 થશે. 31 ને 42 73, 73 માં 30 નાખો એટલે 103, 103 માં 8 નાખો કેટલા આવશે? 111 પ્લસ x plus y. આટલો સરવાળો થશે આવૃત્તિનો. કુલ આવૃત્તિ તમને આપેલી છે, કેટલી આપેલી છે? 150. તો આવું લખાશે કે x plus y plus 111 બરાબર 150 થશે ને? આવું કુલ આવૃત્તિ આપણને આપેલી છે. અને આ x કેટલા મળી ગયા? 24. તો લખી નાખો x ની જગ્યાએ 24 પ્લસ y plus 111 બરાબર 150. 111 પ્લસ 24 કેટલા થશે? 4 ને 1 5, 2 ને 1 3, 135 બરાબર 150. Y બરાબર 150 માઇનસ 135, તો y બરાબર 15. તેથી આપણી ખૂટતી આવૃત્તિ y કેટલી થઈ જશે? 15. સમજાય છે મિત્રો? આ વિડીયો છે તમે છે ખૂબ સારી રીતે જોવો, તમારા મિત્રોને પણ શેર કરો, જેનાથી એને પણ છે વિભાગ ડી ની અંદર જો દાખલા ન આવડતા હોય તો આ દાખલા જોઈને જાય, જેનાથી તમને પણ ફાયદો થશે અને તમારા મિત્રોને પણ ફાયદો થશે. બરાબર છે? ઓકે ચલો મિત્રો જોઈએ આપણે ટોપ mostimp દાખલા નંબર 10. બરાબર છે. આપણે છે અત્યાર સુધી છે મધ્યસ્થ અને બહુલકની બે બે ખૂટતી આવૃત્તિ વાળો દાખલો જોઈ ગયા છે. બરાબર છે. એટલે તમારા પરીક્ષાની અંદર કાં તો બહુલક, કાં તો મધ્યસ્થ ને કાં તો મધ્યક, ત્રણમાંથી એક દાખલો કન્ફર્મ બે ખૂટતી આવૃત્તિનો વિભાગ ડી ની અંદર તમારે પૂછાશે જ. બરાબર છે. જેની અંદર આપણે છે બે દાખલા જોઈ ગયા, હવે આ ત્રીજો દાખલો છે મધ્યકનો છે. બરાબર છે. ચલો એની અંદર આપણે જોઈએ તો કે આપણને આ શું આપ્યું છે? તો કે મધ્યક આપેલું છે અને આ આપણને આપેલું છે કુલ આવૃત્તિ. કુલ આવૃત્તિનો મતલબ શું? આ બધાય સરવાળો છે એ કેટલો થાય છે? 125. ચલો આપણે બધાયનો સરવાળો કરીએ કેટલા આવશે? તો કે 3 અને 8 11, 11 ને 2 13, 13 ને 5 18, 18 ને 1 19, 19 ને 6 25, 25 ને 2 27, 27 નો 7 આવશે, વધી આવશે 2, 2 3 4 5 6 7 8, એટલે કેટલા થઈ જશે? 87. અને હજી વધારાની જે બે ખૂટતી આપણી આવૃત્તિ છે એક્સ અને વાય. આ કુલ આવૃત્તિ મળી, પણ આપણને ખબર છે કુલ આવૃત્તિ આપણી કેટલી છે? 125. 87 પ્લસ એક્સ પ્લસ વાય બરાબર 125, એક્સ પ્લસ વાય બરાબર 125 માઇનસ 87. ચાલો આને 3 ઉમેરો એટલે 90, 90માં 10 નાખો એટલે 100, 100માં 25 નાખો એટલે 125 થશે. 25 પ્લસ 10 35 ને 3 38, એટલે એક્સ પ્લસ વાય બરાબર કેટલા થઈ જશે? 38. અને તમારી કુલ જે ખૂટતી આવૃત્તિ છે 2, એ 2નો સરવાળો કેટલો તમને મળવાનો છે? 38 મળવાનો છે. બરાબર છે. ચાલો હવે મધ્યક હોય એટલે આપણે ત્રીજી કોલમ કોની બનાવી છે? XI ની બનાવી છે. XI આપણને કઈ રીતે મળે છે? તો કે આ બેનો સરવાળો કરવાનો, એના અડધા કરવાના. 0 પ્લસ 4 એટલે 4, એના અડધા કેટલા થશે? 2. અને પછી બીજું આપણે જોયું હતું કે આ બધાની અંદર કેટલો ગેપ દેખાય તમને? 5 5. આની અંદર 5 ઉમેરતું જવાનું એટલે આવશે કેટલા આવશે? 7. 7માં 5 ઉમેરો એટલે 12, 12માં 5 ઉમેરો એટલે 17, 17માં 5 ઉમેરો એટલે 22, 22માં 5 ઉમેરશો એટલે 27, 27 ને 5 32 ને 5 37 ને 5 42. બરાબર છે. ચલો હવે આપણે આના અંદરથી એ પસંદ કરવો છે, એટલે કે હવે ધારેલ મધ્યક એ કઈ રીતે પસંદ કરવાનો? તો કે જ્યારે બે ખૂટતી આવૃત્તિ હોય અથવા તો એક ખૂટતી આવૃત્તિ હોય, એની અંદર જે ખૂટતી આવૃત્તિ હોય સામે જે રહેલી મધ્ય કિંમતને છે આપણે એ ધારવાનો રહેશે. આની અંદર શું કામ એવું કરવું પડે? કારણ કે છે તમારી ગણતરી સરળ થઈ જશે અને ઝડપથી દાખલો થશે. આપણે ઝડપથી દાખલો થાય એટલા માટે છે જે ખૂટતી આવૃત્તિ છે એમાંથી તમારે કોઈ પણ એકને એ ધારી લેવાનો રહેશે. હવે જે એ ધાર્યો છે એના પછીની કોલમ આપણે કોની બનાવી નાખવી છે? યુઆઈ ની. જે એ ધાર્યો છે અહીંયા આપણે 0 લખીએ છીએ, -1, -2 અને -3. એની નીચે આપણે લખીએ છીએ 1, 2, 3, 4 અને 5. બરાબર છે. ચલો અહીં સુધી ખબર પડી તમને? ઓકે. તો હવે જો મિત્રો આપણે ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર ખૂબ સારી રીતે તમને છે યુટ્યુબ ચેનલની અંદર ભણાવેલું છે. બરાબર છે. તમે જો કે વિડીયો ન જોયા હોય તો એ આપણે આખી પ્લેલિસ્ટની છે લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર હું આપી દઈશ. બરાબર છે. એટલે તમારે છે જોઈ લેવાનું છે. તમે 2x ની સ્પીડ અથવા તો 1.5ની સ્પીડે તમે છે ઝડપથી રિવિઝન કરી શકો. બધા દાખલા એક વખત છે તમારે જોઈ જશે. બરાબર છે. એટલે જોઈ લેશો એટલે તમારે ક્યાંય આંકડાશાસ્ત્રની અંદર પ્રશ્ન આવશે નહીં, બધા દાખલા તમને આવડશે. ચલો હવે આપણે કોની કોલમ બનાવી છે? આપણે FI UI ની. FI UI એટલે બીજી અને ચોથી કોલમનો ગુણાકાર. 3 તેરી 9 એટલે માઇનસ નો 2 8 માઇનસ 16 1 અને 12 માઇનસ 12 0 ગુણ્યા x એટલે 0, 1 ગુણ્યા 35 એટલે 35, 2 ગુણ્યા 21 એટલે 42, 3 ગુણ્યા y એટલે જો મિત્રો 3y થઈ જશે.
4 ગુણ્યા 16 એટલે 24, 5 ગુણ્યા 2 એટલે 10. આપણે શીખવાડેલું છે શું? તો કે 0 ની ઉપરનાનો બધાનો સરવાળો અને 0 નીચેનાનો બધાનો સરવાળો. આનો સરવાળો કરો, 2 16 ને 2 18, 18 ને 10 28, 28 માં તમે 10 ઉમેરી દો એટલે 38, 38 છે. આપણે 9 છે, આપણે વધારાને ઉમેરો એટલે ઓછો કરો એટલે કેટલા આવશે? -37. ચલો આમાં 5 ને 2 7, 7 ને 4 11, 11 નો એકડો વધી આવશે 1, 3 ને 1 4, 4 ને 4 8, 9 10 ને 11 એટલે કેટલા આવશે? 111 પ્લસ વધારાના ભૂલવા નથી 3y, બરાબર છે. ચલો હવે આ બેની શું કરવાની છે આપણે? બાદબાકી. ચલો 111 માઇનસ 37 કરવા. જો આવું ન કરો તો આમાં સિમ્પલ એક રીતે છે, શું કરાય? આને આમ લખી શકો 100 પ્લસ 11, આને લખી શકો 30 માઇનસ 7 અને માઇનસ 3. 100 માંથી 30 જાય કેટલા વધે? 70. 11 માંથી 7 જાય કેટલા વધે? 4. આ બેને શું કરી દેવાનું? સરવાળો. એટલે કેટલા થઈ ગયા? 74. અને વધારાનો જે આપણી પાસે કોણ છે? પ્લસ 3y. તમે આ રીતે બાદબાકી પણ કરી શકો છો, જેનાથી ઝડપથી છે દાખલો થશે. ચલો બધી વસ્તુ આપણી પાસે અવેલેબલ છે. સૂત્ર શું છે? તો કે x બરાબર a plus sigma fi ui છેદમાં સિગ્મા fi ગુણ્યા h. X બાર કેટલા મળેલા આપણને આપેલા છે? 22.12, 22.12 બરાબર a કેટલા ધર્યા છે આપણે? 17. અહીં લખી નાખીએ 17 plus sigma fi ui 74 plus 3y, 74 plus 3y. Sigma fi, sigma fi આ લેવાના નહીં મિત્રો. સિગ્મા fi એટલે કુલ આવૃત્તિ, કુલ આવૃત્તિ તમને આપેલી છે, કેટલી આપેલી છે? 125, એટલે 125 ગુણ્યા h. કેટલાનો ગેપ છે બધામાં? 5 5 નો, અહીંયા આવશે 5. આ પ્લસ છે, આ બાજુ કેવા કરવાના આપણે? માઇનસ, માઇનસ 17 બરાબર 74 પ્લસ 3y. આ બેના છેદ ઉડાડો, 25 પંચા કેટલા થઈ જશે? 125. ને જવાબ કેટલો આવશે? 25. છેદમાં કેટલા રાખવાના? 25. ચલો આ બેની બાદ બાકી કેટલી થાય બોલો? 22 માંથી 17 જાય એટલે કેટલા વધે? 5. અને પાછળ પોઈન્ટ બાર એમ નામ રહેવા દે. અહીં છેદમાં જાય ક્યાં આવી જશે? ગુણાકારમાં, બરાબર 74 પ્લસ 3y, બરાબર છે. ચલો આ બેનો ગુણાકાર 512 ગુણ્યા 25, 25 દુ 50 નો 0 વધી આવે 5, 25 એકા 25, 25 ને 5 30, 30 નો 0 વધી આવે 3, 25 પંચા 125, 125 માં તમે 3 એડ કરો એટલે 128. પોઈન્ટ પછી એક સંખ્યા એટલે પોઈન્ટ પછી એક સંખ્યા એટલે કેટલા આવશે? સોરી, પોઈન્ટ પછી બે સંખ્યા છે તો પોઈન્ટ પછી બે સંખ્યા મૂકો એટલે જવાબ આ બેનો કેટલો આવશે? 128, બરાબર છે. અહીંયા વધે 74 પ્લસ 3y, 74 plus છે, આ બાજુ કેવા થઈ જશે? માઇનસ 74 બરાબર 3y. કરો બેની બાદ બાકી કેટલા આવશે? 8 માંથી 4 જાય 4, 12 માંથી 7 જાય કેટલા આવશે? 5. y બરાબર 54 ના છેદમાં 3, તો y બરાબર કેટલા આવશે? 18 આવશે. સર 18 તેરીને 54, તો y તમને મળી ગયા 18.
એની અંદર તમે જુઓ તો કે ભાઈ x plus y બરાબર કેટલા આપણને મળેલા છે? 38. ચલો, x plus y બરાબર 38. X ની કિંમત જોઈ છે, y ની કિંમત 18 મળી છે અને અહીંયા આવશે 38. X બરાબર 38 માઇનસ 18, x બરાબર 20. બરાબર છે મિત્રો? એટલે x બરાબર 20 મળ્યા, y બરાબર 18. આપણી જે અસાઇનમેન્ટ છે, અસાઇનમેન્ટનો આ પ્રશ્ન મેં લીધેલો છે, જેની અંદર બે ખૂટતી આવૃત્તિ વાળો પ્રશ્ન છે. બરાબર છે? આ ત્રણે ત્રણ રીત તમે ખૂબ સારી રીતે શીખીને જાજો, એટલે કોઈ પણ રકમ પૂછે તો તમને દાખલો છે એ આવડી જાય. બરાબર છે મિત્રો? આ પ્રથમ પરીક્ષા છે એટલે ખૂબ સારી તૈયારી કરીને છે પરીક્ષાની અંદર જાજો, જેનાથી તમને છે ખૂબ સારા માર્ક મેળવી શકો. બરાબર છે? તમને બધાને પરીક્ષા માટે ઓલ the best.